હાલો મિત્રો, મહાદેવ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ અમે આવેલા છીએ દરિયે ફરવા. ઘણા સમયથી મેં આમે પણ વિડીયો બનાવ્યો હતો. મેં કીધું આજે એક વિડીયો અપલોડ કરવા માટે એક નવો વિડીયો આજ તમારી માટે લઈને આવી રહ્યા છીએ. તો દરિયાનો માહોલ. તો મહાદેવ વ્લોગમાં તમારું સ્વાગત છે અને નવા હોય તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે અમે આવેલા છીએ દરિયા ફરવા. જો દરિયા ફરવાની બહુ પણ મજા આવે છે ને મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ પણ છે. આ પાછળ દરિયો દેખાય. તો તમારે પણ જો દરિયાનો માહોલ લેવો હોય ને ફરવા આવો તો પણ આવી શકો છો. અમે અત્યારે ટીપના દરિયા છે. ઘણી કોમેન્ટ પણ આવે છે એમાં તમારું કયું ગામ છે, મારું ગામ ટીપ છે. થોડાક મોજા પણ વળી રહ્યા છે આમાં. ચોમાસાનું વાતાવરણ છે એટલે એકદમ મસ્ત લોકેશન છે હો ભાઈ. એ દરિયો ભરાઈ ગયેલો છે, અત્યારે ભરાણેલો જ છે. થોડો ખાલી ચલો છે કે જો આ કાંઠા દેખાય છે એટલે ખાલી છે આમાં, એટલો દરિયો ખાલી છે, બાકી આખો દરિયો ભરાઈ ગયેલો જ છે. તો મિત્રો, અમારા દરિયો તમને કેવો મસ્ત લાગ્યો છે તો કોમેન્ટ પણ કરજો. દરિયો બહુ મસ્ત, અમને તો બહુ મજા આવે છે. ઘણી વાર અમને આનંદ કરવાની મજા આવે છે અને નવી હોય તો અમે દરિયામાં આટા મારવા આવી આવી અને બહુ મજા મજા આવી રહ્યા છે એમાં. એકદમ મસ્ત લોકેશન હો, આમાં કાંઈ ઘટે નહીં. ઘટે તો બસ ખાલી કાંટા મારવાનું ઘટે. ને મેં થોડાક સરસ મજાના પાણા મેં કીધું વીણી લઈએ, મોટા મોટા નાના છોકરા પાછી રમે અને થોડીક ફળિયામાં નાખવા છે એટલે મેં થોડાક પાણા પણ વીણ્યા છે. હવે તમને પાણા દેખાડું. છે ને ધોળા ફૂલ પાણા ઘટે કાંઈ એમાં? કાંઈ ન ઘટે ભલામણા. બસ ઘટે તો ખાલી તમારે આવવાના આટો મારો ને ઘટે, બીજું કાંઈ ન ઘટે. જો હવે આપણે સહાય પાડી દીધા છે વાડીમાં. વરસાદની વાટા છે, કારા વરસાદ આવે ને કારે કપાસ સોંપી દી. આજ રાતે વરસાદ આવ્યો તો પણ થોડોક <clears throat> ઓછો આવ્યો હતો. જો વાતાવરણ એકદમ ઠંડુ ઠંડુ છે, વાદળ પણ બહુ છે પણ વરસાદ આવતો ને.
બસ હવે વરસાદ આવે એટલે કપાસિયા સોંપી જ દેવા છે, પણ વરસાદની વાટા છે. તો મિત્રો, તમને અમારી વાડી કેવી લાગી? મસ્ત લાગે છે? હા, અમારી વાડી હકીકતમાં અમારી વાડી નથી હો પછી, આ તો બીજાની વાડી છે. અમારી વાડી તો બંધારે આવેલી છે. ના પણ જઈશું આપણે એક વીડિયો બનાવવા. વરસાદની વાટા છે, વરસાદ આવી જાય પછી ના જાય તો ઠંડુ વાતાવરણ થઈ જાય, મજા આવે. રિઝલ્ટ તો થોડુંક ઝાખું પડી જાય, થોડુંક પાઇટ આવે છે, કારણ કે સૂરજને આડો દી આવી જશે ને એટલે. ધારુમાં એકવાર વરસાદ છે એટલે મસ્ત મસ્ત વાતાવરણ છે, કંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે. એકદમ લોકેશન ફર્સ્ટ ક્લાસ, લીલું સમ જેવી વાડી. બસ ઘટે તો ખાલી વીડિયો ઉતારવા ઘટે, બીજું કાંઈ ન ઘટે. તો આવો તમે વીડિયો ઉતારો અમારા ઓલામાં. જુઓ કેમ પણ હરિયાળે ગીર છે તારી. જો અહીંયા ઢેલ પણ આલી જાય છે, તમને દેખાય તો કોમેન્ટ કરજો. જો આ થાંભલા બરોબર છે. તો મોરલા પણ કિલોળા કરી રહ્યા છે, ચકલા પણ બોલે છે, મોર પણ બોલે છે એમાં.